નમસ્તે મિત્રો, તો આજે આપણે એક આવે છે ભવિષ્યના ઉજ્જવળ તક લઈને આવે એવા ઓર્ગેનિક ખેતીનું માહિતી આપતા એક સમાજ સામાન્ય અને એક શારીરિક રીતે સંપૂર્ણ માહિતી પુરવાર કરતા ખેડૂત જોડે, જે એક ઓર્ગેનિક ખેતીને લઈને ખૂબ જ વિશાળ એવા સંયોગમાં સારી રીતે અદ્ભુત ખેતી કરતા રહે છે. જણાવવા માગું છું કે જે ખેતી અહીંયા થાય છે તે પૂરેપૂરી ઓર્ગેનિક ખેતી છે. આમાં કોઈ પણ રાસાયણિક દવાઓ કે રાસાયણિક છંટકાવનો કોઈ પણ ઉપયોગ થતો નથી. હું તમને એમને જોડે વાત કરાવીશ, તો ચાલો આપણે એમની માહિતી લઈએ. તમારું નામ શું છે?
ઠાકોર બાબુજી પુંજાઈ.
બરોબર. તો હવે તમારું નામ જે તમે જણાવ્યું, તમે કયા ગામના છો અને આ તમે કઈ રીતના શરૂઆત કરી તે અમને થોડી માહિતી આપો.
મારું નામ ઠાકોર બાબુજી પુંજાઈ, ગામ ગુંદરાસર.
હમ.
હું આ સેન્દ્રિય ખાતર તથા ઓર્ગેનિક દવા, પ્રાકૃતિક ખેતીને બધું કરું છું હું.
બરાબર. તો તમને આઈડિયા કઈ રીતના આવ્યો કે હું બધા તો ખેડૂતો મતલબ ખાતરનો બધું બહુ વિશાળ પ્રમાણમાં યુઝ કરે, પણ તમને એવો ખ્યાલ કઈ રીતના આવ્યો કે ના, હું પ્રાકૃતિક જ ખેતી કરું? કારણ કે પ્રાકૃતિક ખેતીમાં ખર્ચા પણ બહુ હોય અને મહેનતે વધારે પહોંચતી હોય, તો તમને એવો આઈડિયા કઈ રીતના આવ્યો કે હું આ સ્ટાર્ટ કરું?
આઈડિયા હું આજ સુધી મિટિંગોમાં જઈને અનુભવ થયો, અનુભવના લીધે હું અમુક અમુક શીખી લાવ્યો નહીં, મને આમ જાતે બનાવવાનો પ્રયત્ન કર્યો.
બરાબર. તો આ તમારે કેટલો ટાઈમ થયો આ બધું સ્ટાર્ટ કરે?
આ સ્ટાર્ટ કર્યા મારા 2 વર્ષ થયો.
2 વર્ષ થઈ ગયો, બરોબર.
2 વર્ષ થઈ.
હવે 2 વર્ષમાં તમને કેવું લાગ્યું આ તમારે જે પ્રાકૃતિક તમે દવાઓ ખાતર બધું બનાવો?
પ્રાકૃતિક મને સારામાં સારું ઉત્પાદન મળે છે અને ઓર્ગેનિક બધું, કોઈ રોગ નહીં, બધું ઓર્ગેનિક ખાવાનું, શાકભાજી બધા જે ઘઉં છે, અનાજ છે, ઘઉં એ બધું ઓર્ગેનિક ખાવા મળે છે.
સારામાં સારું. જાતે જ. બીજી પણ કોઈ બરાબર. બરાબર. તો આ પ્રાકૃતિક જે ખેતી તમે કરી રહ્યા છો એ તમારા આજુબાજુના બીજા કોઈ ખેડૂતો જોઈને પણ તમારા પાસેથી ઇન્સ્પિરેશન, મતલબ ઉત્સાહ હોય છે કે ના ના, હું પણ મારા જગ્યાએ આવું બનાવું?
મારી જગ્યાએ ઓર્ગેનિક હું આ બનાવું છું, એ લોકો આવે છે, પછી ઘણા લોકોને હું માહિતી આપું છું કે તમે સારું બનાવી અમને શીખવાડો, કઈ કોણ બી માહિતી આપી.
બરાબર. તમે ખાસો જણને માહિતી આપી હશે અને તમે અત્યારે પણ સારી રીતે વર્ક કરો છો. હવે હું આપણે ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ જાણીશું મિત્રો કે તે કઈ રીતના પ્રોસેસ ખાતર બનાવવાની થાય છે પ્રાકૃતિક અને કઈ રીતના તે પોતે સંપૂર્ણ કાર્યરત રહે છે. તો ચાલો આપણે જાણીએ કે કઈ રીતના તમે બધું કામ કરો છો. તો અમને અંદર તમે બતાવો કે શું કઈ રીતના પ્રોસેસ હોય છે અને વસ્તુ કઈ રીતના તમે બધું બનાવતા હોય છો, બતાવો.
આ ફૂગનાશક છે, એ બીજામૃત, એક ગમે તે કોઈ પાકમાં તમારે પટ આપવો હોય તો આનો આપી શકાય.
બરાબર. ફૂગનાશક એટલે એક. બરાબર. તો આનો ફાયદો શું?
આનો ફાયદો 5 લીટર દેશી ગાયનું ગૌમૂત્ર, પછી 5 લીટર 5 કિલો ગાયનું દેશી ગાયનું સાણ, પછી 50 ગ્રામ ચૂનો, એક મોટી ઝાડ નીચેથી માટી એ બેક્ટેરિયા આવે દોઢ લાઈન નીચેથી, એ 20 લીટર પાણીમાં મિક્સ કરીને અને 100 કિલો બિયારણમાં આ પટ આપી શકાય.
હમ. બરાબર. આ બધું એ તમે બનાવીને પછી હમ. બસ શામાં શામાં આપી શકાય?
કોઈ બી અનાજ, કોઈ બી પાકમાં.
કોઈ બી પાક, કોઈ બી પાક જેમાં ફૂગ આવતી હોય તો એનું નિયંત્રણ કરી શકાય, બરોબર?
ફૂગ આવતી નિયંત્રણ કરી ઓર્ગેનિક ટોટલી.
જે ઓર્ગેનિક છે ટોટલી, બરોબર. આ બીજું નીમાસ્ત્ર લખ્યું એનો,
આ નિમાસ્ત્ર 200 લીટર પાણીમાં 10 લીટર દેશી ગાયનું ગૌમૂત્ર, પછી 2 કિલો દેશી ગાયનું સાણ, 10 કિલો કડવા લીમડાના પાંદડા અને કુમળી ડાળીઓ અથવા કે 30 કિલો લીંબોળી, આનું મિક્સ કરીને આનો છંટકાવ કરવાનો, 100 મહિના સુધી ઉપયોગ કરી શકાય.
બરાબર. આનું મિશ્રણ, બરાબર. એટલે આ શાના માટે યુઝ થાય?
અરે શાના માટે યુઝ થાય? સફેદ મોલો મચ્છી, ચૂસિયો દરેક માટે અરે એનો વાપરી શકાય.
હમ હમ વાપરી શકાય, બરાબર. તો ધારો કે આપણે જે પેલી કેમિકલ વાળી દવાઓ વાપરતા એની જગ્યાએ આ સારું રહે, બરાબર.
કેમિકલના જગ્યાએ આ વાપરી શકાય.
અને આ બીજું અગ્નિસ્ત્ર એટલે?
અગ્નિ અસ્ત્ર આ છે 20 લીટર દેશી ગાયનું ગૌમૂત્ર, પછી 2 કિલો લીમડાના પાનની ચટણી, 500 ગ્રામ ચીખા મરચાં, પછી 250 ગ્રામ લસણ અને 500 ગ્રામ તમાકુનો પાવડર અને 500 ગ્રામ આદુની ચટણી, આ બધું મિક્સ કરીને તે એક અઠવાડિયું એનું કોવા દેવાનું.
હમ હમ બરાબર
પછી એને ધીમા ધીમા તાપે ઉકાળીને પછી એને ઠરવા દેવાનું, પછી એનો ઉપયોગ કરવાનો.
બરાબર. શાના માટે યુઝ થાય રહ્યો?
એ બધા જ જીવાતો માટે ઈયળ છે, પછી ફળોની ઈયળ, પછી ફળિયાઓની રહેલી ઈયળ, કપાસના કાચા જીવજંતુ દરેક માટે એ અન્ય મોટી ઈયળ બને ઉધઈ માટે કાબુ રાખી શકે છે.
હમ જંતુઓ છે, બરાબર. હમ બરાબર. અને બીજું છે બ્રહ્માસ્ત્ર.
આ બ્રહ્માસ્ત્ર 20 લીટર દેશી ગાયનું ગૌમૂત્ર, પછી 2 કિલોગ્રામ કડવા લીમડાના પાનની ચટણી, 2 કિલો કંજણીના પાનની ચટણી, પછી 2 કિલો સીતાફળીના પાનની ચટણી, 2 કિલો એરંડા પાનની ચટણી, 2 કિલો ધતુરા પાનની ચટણી, 2 કિલો બીલીપત્રા પાનની ચટણી, આ બધી 5 જાતની ચટણી લઈને આ મિક્સ કરીને ઢોકીને ધીમા તાપે ઉફરાણ ના આવે ત્યાં સુધી ગરમ કરીને ઠંડુ પડવા દેવું.
બ્રહ્માસ્ત્ર,
ત્યારબાદ 2 દિવસ સુધી સવાર સાંજ ઘડિયાળના કોટા લાવવું.
બરાબર. આવું આજે તમે અહીંયા બોર્ડ મારેલા છે, તમે જાતે બનાવ્યા ખરા?
આ મેં જાતે જ બનાવેલું બધું.
આવું ચો હવે અમને એક એક સ્ટેપ બાય સ્ટેપ બતાવો કે આ રહ્યો આના અગ્નિઅસ્ત્ર કહેવાય, આના બ્રહ્માસ્ત્ર કહેવાય, એવું બતાવશો ખરા?
હા, છે અગ્નિઅસ્ત્ર.
આ અગ્નિઅસ્ત્ર. તો ગાઈસ તમે જોઈ શકો છો કે આ અગ્નિઅસ્ત્ર છે જે બનાવેલું છે.
અગ્નિઅસ્ત્ર
તો આને એકવાર બનાવીને કેટલો ટાઈમ રહી શકે?
6 મહિના સુધી વાપરી શકાય મને, પછી એ પછી ફેલ જાય.
6 મહિના સુધી વાપરી શકાય. પછી ઢોરીને નવું બનાવવું પડે, બરોબર.
નવું બનાવવું પડે.
તો અગ્નિઅસ્ત્ર છે જે મતલબ આ લખ્યું ઈયર ફરોમાં તથા એ તમે જોઈ શકો છો.
હા, બધા આ નિમાસ્ત્ર, આ નિમાસ્ત્ર, આ નિમાસ્ત્ર.
અહીંયા બીજું બતાવો, આને શું કહેવાય? નીમાસ્ત્ર, બરાબર.
આ પણ 100 મહિના સુધી એનો ઉપયોગ કરી શકાય.
આ પણ 6 મહિના સુધી ઉપયોગ કરી શકાય. બીજું?
આ અમૃત બેક્ટેરિયા, આ 200 લીટર ગૌ અમૃત બેક્ટેરિયા, પછી 1 લીટર ગૌમૂત્ર, પછી 200 લીટર સાફ કરીને પ્લાસ્ટિક બેરલમાં 200 લીટર પાણીમાં ઉમેરવું.
હમ
દેશી ગાયનું દૂધ કે 2 લીટર છાશ એક ડોલમાં લઈને કિલો ગોળ કે 2 કિલો ગોળ, ત્યારબાદ ઉમેરવું. પછી બેલરમાં સૂત્રના કાપડથી ઢોકણ ઢોકી દેવું આ બનાવીને, અને 5થી 7 દિવસ સુધી ઘડિયાળના કોટે હલાવવું.
હલાવો. હવે આ જે તમે બનાવો છો આ બધું ઓર્ગેનિક દવાઓ, તો એમાં ડીએસસીનો કોઈ ઉપયોગ ખરો? ડીએસસી જે આ કંપની લખી છે એ તમે
ડીએસસીને હું મિટિંગમાં ગયેલો ત્યાં લોકો મને માહિતી આપેલી કે આ રીતે આ બનાવું, તે મને સપોર્ટ કરે, મેં બનાવવાનું ચાલુ કર્યું બધું.
બરાબર. ના, બેટર કોટન કોણ છે કંપની એની?
બેટર કોટન ડીએસસી છે.
એ ડીએસસી એક ભાગ છે જે તમને બધું સમજાવવાનું, તમે એનો ઉપયોગ કર્યો, તમને સફળતા મળી.
ડીએસસી ભાગ છે. એનો ઉપયોગ કરી મને સફળતા મળી ગઈ મિટિંગમાં જઈને જઈને.
બરાબર.
આ પણ પાણી સાથે પણ આપી શકાય, પણ છંટકાવ કરી શકાય.
બરાબર. તો આનું બતાવવાનું લાઈવ ઉદાહરણ કે કઈ રીતના હશે, શું પ્રોસેસ?
આ ઘડિયાળનો કોટો હલાવવાનો અને આરે 100 દિવસ, 100 મહિના સુધી આનું વાપરી શકાય.
6 મહિના સુધી વાપરી શકાય.
પછી નવું બનાવવું પડે.
પછી નવું બનાવવું પડે. બાજુમાં બીજા પણ અહીંયા કેન ભરેલા છે, તો આપણે ધીરે ધીરે જોશું કે એમાં શું શું કઈ રીતના પ્રોસેસમાં ભરવાની છે.
આ જીવામૃત બેક્ટેરિયા, આ દેશી ગાયનું સાણ 10 કિલો, 2 કિલો ગાયનું ગૌમૂત્ર અને દેશી ગોળ 2 કિલો અને કઠોળ 4 કિલો, 2 કિલો કે 4 કિલો અને સજીવ એક ઝાડની વડલાની ખૂબ માટી લાવી દેવાની.
બરોબર.
પછી આ બધું ભેગું કરીને 200 લીટર પાણીમાં લાવવાનું ઘડિયાળના કોટે.
બરાબર.
પણ આ એ પણ પાણી સાથે, જીવામૃત પાણી સાથે આપી શકાય અને ખાતરમાં મિક્સ કરી શકાય.
બરોબર. તો એ કયું આમાં છે કે શેમાં?
આમાં છે.
આમાં બનાવેલું. ટોટલ આ જે ઓર્ગેનિક આપણે દવાઓ બને એની 6 મહિનાની એક્સપાયરી આપણે ડેટ કઈ રીતના 6 મહિનાની વાપરી શકાય, પછી એનો તમારે નવો ઉપયોગ કરવો પડે.
6 મહિના સુધી વાપરી શકાય. આ પંચપાણી.
આ પંચમાણી.
200 લીટર પાણી, 5 લીટર ગૌમૂત્ર, 500 ગ્રામ સીતાફળીના પાન, 500 ગ્રામ લીમડાના પાન, 500 ગ્રામ ફટિયાના પાન, 500 ગ્રામ અરણીના પાન, 500 ગ્રામ ધતુરાના પાન, આકડાના પાન, આ બધું મિક્સ કરીને બેરલમાં ઓના નાના નાના ટુકડા કરીને 4થી 5 દિવસ એને સડવા દેવું, એક કોવા દેવું. ત્યારબાદ પછી એને ધીમે ધીમે ઉકાળી દેવું. ઉકાળીને ઠંડુ પડવા દઈને પછી એનો ઉપયોગ કરવાનો.
બરાબર. અને આ ક્યાં છે આ રીતે પંચપાણી?
એ પાંચ પાણી એને ચૂસિયા પ્રકારના જીવાતો ઈયળ સમયસર એ પણ નિયંત્રણ કરી શકે છે.
બરાબર.
આ 10 પાણી અંક એ 200 લીટર પાણીમાં 2 કિલો તાજા છાણનો પછી
2 કલાક છાડામાં
લાવણ 2 કલાક સોયડામાં રાખવો, કોથળાથી ટોકી રાખવું, મિક્સ કરીને 500 ગ્રામ હળદર પાવડર ને 500 ગ્રામ આદુની ચટણી તથા 10 ગ્રામ હિંગનો પાવડર નાખીને મિક્સ હલાવીને રાત તે કોથળી બાંધીને ઢોકી દેવું. બીજા દિવસે ઉપરોક્ત મિક્સ સવારે 1થી 2 કિલો શીખો મરચો ચટણી, 500 ગ્રામ દેશી લસણની ચટણી, 1 કિલો તમાકુનો પાવડર નાખીને લાકડાથી હલાવીને આ મિક્સ કરીને કોથળી ઢોકી દેવો.
બરાબર.
ત્રીજા દિવસે કડવા લીમડાના પાન સાથે ડાળીઓની ચટણી, કરંજનું, પછી સીતાફળી, ધતુરો, એરંડા અને બીલીપત્ર, નગો, તુલસીનો મોજર સાથે પાણીની ડાળીઓ, ગલગોટા, પંચોંગ, કારેલા, બાવળના પૈડા, આકડા, ઓબા, જાસૂદ, જામફળ, પપૈયા, હળદર, આદુ, ખરેણ, દેશી આમ, દેશી રામબાવળ, બોરડી, કુંવારીઓ, સરગવો, અર્જુન ઝાડ, અર્જુન સાદર, ઘા બાજરિયું, ઘરોની વેલ, પોદરા. આમ ઉપરોક્તમાંથી આમાંથી કોઈ પણ માંથી પાંચ ફૂલ 10 વનસ્પતિ પોદરા, દરેક વનસ્પતિ 2 કિલો એટલે 20 કિલોમાં પાણીની ચટણી બનાવી એ બીજા દિવસે બનાવીને મિક્સ ડુબાડો. ત્રીજા દિવસે 40 દિવસ બાદ સૂર્યના તાપથી દૂર રાખો. સોયલમ 5-5 મિનિટે બરોબર હલાવો અને સોયલે રાખવું. 100થી 10 લીટરમાં 100થી 8 10 પાણી અંક નાખીને હલાવીને સ્થિર થાય કપડાથી ગાળીને એને છંટકાવ કરવો.
બરાબર. તો
તે આ 10 પાણીનો અંક 6 મહિના સુધી વાપરી શકાય.
બરાબર. 10.
બધા જીવાતોની ઈયળો માટે થીપ્સ ઉપયોગી છે.
આ 10 પરની અંક કઈ જગ્યાએ આ રહ્યું જ? આમ આ બેલરમાં છે, પેલું રહ્યું, બતાવો.
આ રહી, આ રહી, આ રહી.
આ 10 પરની અંક કહેવાય.
આ 10 પાણી અંક.
બરાબર. હવે આપણે બહાર જોઈએ કે તમે જે આ બધી ટોટલી ઓર્ગેનિક દવાઓનું જે જંતુનાશક હોય કે પછી જૈવિક ખાતરો હોય, તો એને તમે યુઝ કરીને આ ખેતર તમારું છે બાજુમાં?
ખેત આપવામાં આપણે ઉપયોગ કર્યો.
બરાબર. તો આમાં ઉપયોગ કરેલો છે તમે?
હા.
તો આ બટાકામાં તમે જે યુઝ કરેલું હોય તેમાં તમને જે જીવાતને તમે બોલ્યા કે બધું નાશ થઈ જાય, એ નાશ થાય ખરો?
ના થઈ જાય ને.
નાશ થઈ જાય, બરોબર. તમને કોઈ પ્રોબ્લેમ આવતી નથી ને?
હવે જો અમે હમણાં જ છોટી આ મોલો આવ્યો તો મોલો પણ સાફ થઈ ગયો.
બરાબર. એ પણ ટોટલી ઓર્ગેનિક.
Totally organic.
આ જ્યારથી અમે વાવવાનું ચાલુ કર્યું ત્યાંથી કોઈ પણ રાસાયણિક ખાતર વાપર્યું નહીં?
વાપરી નથી અને આ સેન્દ્રિય ખાતર જ વાપરીએ છીએ.
બરાબર. તો આજે તમે પ્રાકૃતિક ખેતી તમે કરી રહ્યા છો, જે પહેલ સાજી કરી રહ્યા છો, તો એમાં તમને કોઈ આગળ આપણા નવા ખેડૂત મિત્રો હોય કે જે બહાર રહેતા હોય તો એ પણ સ્ટાર્ટ કરવા માગતા હોય, પણ એમને ખર્ચારૂપ બની રહેશે આ ખેતી, તો તમને શું લાગે કે રાસાયણિક જે આપણે ખાતરો લાવીએ એ બહારથી એ સારું રહેશે કે આપણે જે તમે ઓર્ગેનિક લાવો એ?
ખર્ચા હોય. આ એ ઓર્ગેનિક સારામાં સારું રહેશે.
ઓર્ગેનિક સારામાં સારું. ખર્ચામાં?
ખર્ચામાં આપણે જાતે મહેનત કરીએ તો કોઈ ખર્ચો નહીં લાગુ પડતો.
બરોબર. જે આપણે બહારથી બધું કેમિકલ.
પેલા કરતાં આપણે ઘણું સસ્તું પડે.
બરોબર. પણ એક ડર હોય એ ખેડૂતોને કે સારું આપણે બધું લાવીએ એમ પણ સક્સેસ ના થાય તો?
એ ડર તો ના, આપણે સોયલો સારો હોય ને ઠંડો, તો અળસિયાનું ખાતર સારામાં સારું તો ઉત્પન્ન થાય.
બરોબર. છાણિયું ખાતર અને અળસિયાનું ખાતર બેસ્ટ.
હા, બરોબર.
તો આપણે જે જગ્યાએ જઈ રહ્યા છે તો આ એક ખાતર છે, બરોબર? પણ આમાં શું અલગ છે ખાતરમાં જે આપણે બહારથી લાવીએ?
આ સેન્દ્રિય ખાતર અળસિયાનું.
અરસિયાનું ખાતર. તો આના કોથળીમાં કમ પૂરી રાખ્યું?
આ કોથળીમાં સાડીને તૈયાર કરેલો માલ, તૈયાર ખાતર.
બરોબર. તૈયાર ખાતર.
આ બીટ છે ને એ હજી તૈયાર નહીં થયું, હમણાં જ બનાવે, 5 દિવસ ત્યારે બનાવે.
હા. બરોબર.
અમારા આ છે આ.
અરસિયો લાવવો પડતો હશે ને?
હા, ચલો, લાવવો પડે આમ તો.
ક્યાંથી લાવો તમે?
હું લાવ્યો તારે ઓહો દોતીવાડાથી.
દોતીવાડાથી. કેટલામાં મળે આમ?
200 રૂપિયા કિલો.
200 રૂપિયા કિલો. અને અત્યારે શામાં લાવો?
તો તે ખોખામાં લાવી દેવાનું અને ખાતર ભેગું.
ખોખામાં. અને પાછા આ તમે લાવી દીધું બરોબર અરસિયો, પછી શું કરો તમે?
એ ખાતરના ભેગું લાવીને પછી આપણે સાણનો બેડ બનાવવાનો.
છાણનો બેડ બનાવો.
એ બેડ 10 દિવસ એનો ઠંડો થવા દેવાનો, પછી અળસિયો એમાં મૂકવાનો.
એટલે એ પોતાનું જાતે કામ કરી લે.
પોતાનું જાતે જ કોમ ચાલુ કરી દે.
પછી જેટલા ટાઈમ પ્રમાણે પછી એને કાઢી લેવાનું.
એક મહિના તૈયાર થઈ જાય બેડ.
એક મહિના તૈયાર થઈ જાય.
એક મહિના બેડ તૈયાર થઈ જાય એટલે એને ચાળી લેવાનો.
ચાલે. અને અરસિયો જે બચે ઉપરનો એ પાછો ફરીથી નવા.
ફરીથી એ તો ચાલુ ને ચાલુ જ રહે, એનો વિકાસ થઈ જ જાય.
બરોબર. અરસિયો મરી ના જાય ગરમીના કારણે એવું ખરું?
મરી ના જાય.
ઠંડક રાખવું પડે.
એને ઠંડક રાખવું પડે.
બરોબર.
2 દિવસ સવાર સાંજ બે ટાઈમ પાણી છાંટવું પડે એને.
બે બે ટાઈમ પાણી છાંટવું પડે. અને આ બેડ આજે નેટ કહેવાય, શું કહેવાના?
આરે બેડ કહેવાય.
બેડ કહેવાય. એ ચોથી લાવ્યા હતા?
એ આ ડીએચસી વાળાએ આપે હતું.
ડીએસસી વાળા આપે તો. બરોબર. પૈસામાં કેટલામાં આપો?
પૈસામાં આપી દે. 800 રૂપિયા થાય છે બેડના.
800 રૂપિયા થાય. બરોબર. એના ઉપર આ કોથળા નાખીએ ઠંડક માટે જ ને?
હવે ઠંડક માટે.
બરોબર. અને આ તો બરોબર કા તમે બેડ બનાવી, આ શું કર્યું?
આ જાતે નેચા બેડ બનાવેલો એટલે અડચા નેચા પહેરી નાખે, એ કંટન નાખીને પેલું કરેલું.
જાતે બનાવ્યો બેડ. બરાબર. તો આપણો દેશી જુગાડ કરેલો હોય ટૂંકમાં.
દેશી જુગાડ.
હમ
આ હમણાં બે સાથે જ કરે બધું હંગાથી.
હમ
બધા અમારે છે જો આ બધા.
બરોબર.
અરે મારા એક મહિનો ને અરે એક વર્ષને 3-4 મહિના જેવું થવા આવ્યું તો એ વિકાસ એ લગભગ મેં 25,000નો અળસિયો વેચ્યો.
ઓના વેચી કાઢો તમે?
25,000નો અળસિયો વેચ્યો.
હમ
પછી 200 બેગ જેવી તો એનું ખાતર મેં ઉત્પાદન કર્યું.
હમ હમ એ વેચો ખરા તમે?
એ ખાતર વેચ્યું પોતાના ખેતરમાં વાપરે.
પોતાના ખેતરમાં નાખ્યું. જે છાણિયું ખાતર હોય એનાથી વધારે ફળદ્રુપકારક આવે એમ ને?
જાણે ફળદ્રુપ બને.
બરાબર. અને આ શું કરેલું બાજુમાં?
એ ભાઈ બે બેડ ચાલુ જ છે.
બેડ ચાલુ હોય, પ્રોસેસમાં જ છે.
પ્રોસેસ ચાલુ.
અને જે આરએસનું ખાતર તમે એ બનાવ્યું?
એ ખાતર તૈયાર થઈ ગયેલું.
હમ આ ખાતર કમ્પ્લીટ તૈયાર જ છે, બરોબર ને?
ખાતર તૈયાર. આ નવો બેડ ચાલુ.
હમ
આ પેલા મેં કાઢી પછી એમાં મૂકી જાઉં. આ ચાની ભૂખી જેવું થઈ જાય બધું.
હમ
એ વીઘામાં એક ઓછામાં ઓછું 10 બેગ નાખો ને તમે તો રિઝલ્ટ સારું મળે એક વીઘામાં.
હમ એક વીઘામાં. બરોબર. આપણા આ કોકને લેવી હોય કોઈ ગ્રાહક મિત્ર, ખેડૂત મિત્રને, તો આ એક કેટલામાં પડે?
એક વીઘામાં 10 થેલી નાખવી પડે. એક 300થી 400 રૂપિયા.
એક 300થી 400 રૂપિયામાં પડે. અને એ 10 જોવી એક વીઘામાં.
10 વીઘા એક
બરોબર. અને અરસિયા તમે વેચો ખરા કઈ રીતના?
વેચીએ છે ને.
મતલબ આનો વિકાસ?
એ બેડ તૈયાર થઈ જાય એટલે સાણી કાઢી લે એટલે કોઈને લેવા હોય ખત આપી દે કે ભાઈ મારા શું છે કે અમે સાઈડમાં ટોકરમાં થોડું થોડું રવા દે ને એમાં જુદો કાઢી લઈએ.
હમ બરોબર. અને ધારો કે આ એક બેડ બનાવ્યો તમે, બરોબર, તો એક બેડમાં કેટલા અરસિયાની જરૂર પડે? કેટલા કિલોની?
એક બેડમાં 3 કિલો નાખવા પડે.
3 કિલો નાખવો પડે. પછી જાતે જાતે વધારો થઈ જાય?
3 કિલો એ તો વધે જ જોઈએ, જાતે વધે જોઈએ.
જાતે જાતે વધી જાય. બરોબર.
પછી એક મહિનો થાય કે એટલે ગોળની સ્લરી પાણીનું સાણ બધું ભેગું કરીને એ મારી દઈએ એટલે એનાથી વિકાસ ઝડપી થાય.
હમ ઝડપી થાય. આ તમે હું જોઈ રહ્યો છું કે આ ઝાડ નીચે બનાવે છે ઠંડક માટે ખાસ.
એ ઠંડક માટે.
બરોબર. અને નીચે તમે કોઈ પાણી બાણી છંટકાવ આપો ખરા?
પાણી છંટકાવ કરો ને બે ટાઈમ.
બે ટાઈમ, સવારે સાંજે બે ટાઈમ.
બે ટાઈમ, સવાર સાંજ બે ટાઈમ.
બરોબર. કેટલું આપવાનું? આમ ભરી દેવાનું કે પછી
ના, ખાલી અવાજ કરી દેવાની ઠંડી, પાણી હેડે ને એવું માપ ભેજ થાય એવું કરવાનું.
હવા જ કરી દેવાનું, જેટલો ભેજ થાય એટલો. બરાબર. તો ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અહીંયા આપણે જે જગ્યાએ આવ્યા છીએ ને તે ખેડૂત પોતે તો પ્રાકૃતિક ખેતી કરે છે, બીજાને પણ પ્રોત્સાહન આપે છે કે તમે પણ પ્રાકૃતિક ખેતીમાં વરો, અને આનાથી પોતે એક સારો એવું પ્રોફિટ પણ કમાય છે, જે તમે કીધું કે અરસિયા વેચીને કે પછી આ ખાતર વેચીને. તો હવે આ બહુ સરસ કામ કર્યું છે. અને તમે વધારવાની ઈચ્છા ખરી કે આનાથી હું વધારું?
વધારે તો હજી તો હા, ચાલુ જ છે બેડ બનાવવાનું છે.
વધારે જ જો થોડું થોડું. બરાબર.
8થી 9 બેડ થઈ જાય મારા હજી ટોટલી.
ટોટલી. આ કેટલો ટાઈમ થયો આ બધું કરે?
અરે એ 2 વર્ષ થયો.
2 વર્ષ. આનામાં ડીએસસીનો કોઈ?
ડીએસસીનો એવો 1-2 કિલો મને અળસિયો આપ્યો હતો, એનાથી મેં 25,000નો અળસિયો ગયો અને 200 બેગ જેવું તો મેં ખાતર વાપર્યું પોતાના ખેતરમાં.
બરાબર. ખૂબ સરસ કહેવાય. હવે આપણે આગળ જોઈએ કે આ ખેડૂતને બીજું પણ સારું એવું વસ્તુ કરેલું છે, બાયોગેસનું ઇમ્પ્લાન્ટ. જે આટલા એરિયામાં કોઈ બાયોગેસ ખરું તમારા સિવાય?
બાયોગેસ આટલામાં ઓડિયામાં છે,
બરાબર. આ નજીકના એરિયામાં 2-3 કિલોમીટરમાં.
ઓય સાબલિયામાં.
બરાબર. તો એટલો દૂર છે, તો આપણે જોઈએ કે બાયોગેસની પદ્ધતિ એમને કઈ રીતના પ્રોસેસ કરે છે અને એમાં શું કરે છે. ચાલો જોઈએ, આવી જાઓ.